હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે કાજુ અંજીર મિલ્કશેક બનાવવાના છીએ. એને થીક શેક પણ કહે છે. કાજુ અંજીર મિલ્કશેક બનાવવા માટે મેં ચારથી પાંચ જેટલા અંજીર લીધેલા, એક મુઠ્ઠી જેટલા કાજુ લીધેલા અને ચારથી પાંચ ખજૂર લીધેલી છે. એને મેં બે ત્રણ કલાક માટે પલાળીને રાખેલા હતા. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. ચાલો તો આપણે કાજુ અંજીર શેક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધેલો છે. એમાં મેં આ ચાર અંજીર લીધેલા છે અને ચારથી પાંચ જેટલી કાળી ખજૂર લીધેલી છે. હવે આ બધું આપણે ગરમ પાણીમાં પલાળવાનું છે. તો આપણે ગરમ પાણી લઈ લઈશું. ગરમ પાણીમાં પલાળીને બે કલાક સુધી આપણે રાખવાનું છે. હવે આપણે બીજો બાઉલ લઈ લઈશું. એમાં મેં એક મુઠ્ઠી જેટલા કાજુ લીધેલા છે. એને આપણે ઠંડા પાણીમાં પલાળી દઈશું. બે કલાક માટે આ બધું પલાળી દઈશું અને પછી આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે ક્રશ કરી લઈશું. આ ક્રશ થઈ જાય પછી આપણે કાજુને ક્રશ કરવા નાખીશું. આ રીતે આપણે ખજૂર અને અંજીરને સૌથી પહેલાં ક્રશ કરી દીધું હતું. હવે આપણે આ કાજુમાંથી પાણી નિતારીને કાજુને પણ આમાં જ ક્રશ કરી દઈશું. આ બધું જ ક્રશ થઈ જાય પછી આપણે થોડું દૂધ નાખીને પહેલાં ક્રશ કરીશું, પછી આપણે બધું દૂધ નાખીને ક્રશ કરીશું. ચાલો તો આપણે ક્રશ કરી લઈએ. આ રીતે કાજુ, અંજીર અને ખજૂરની એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આ પાંચસો એમએલ જેટલું મેં દૂધ લીધેલું છે. એને સૌથી પહેલાં થોડું નાખીને આપણે ક્રશ કરીશું અને પછી આપણે બધું દૂધ એકસાથે નાખીને ક્રશ કરી લઈશું. આ રીતે પહેલાં થોડું દૂધ નાખીને પેસ્ટ બનાવી દેવાની છે. હવે આપણે બધું જ દૂધ નાખી દઈશું. આ મિલ્કશેકમાં આપણે જરા પણ ખાંડનો ઉપયોગ નથી કર્યો. જે પણ મીઠાશ આવશે એ અંજીર અને ખજૂરની મીઠાશ આવશે. ચલો તો આપણે આ બધું બ્લેન્ડ કરી દઈએ. મિલ્કશેક ઠંડો રહે એટલા માટે ઠંડુ દૂધ નાખેલું અને એના સિવાય આ પાંચથી છ બરફના પીસ નાખું છું અને હવે આપણે મિક્સરમાં પીસી લઈએ. તો કાજુ અંજીર ડેટ્સનો મિલ્કશેક રેડી થઈ ગયો છે. જે આપણું દૂધવાળું વાસણ હતું આપણે એમાં જ નાખી દઈશું.
અને હવે આપણે સર્વ કરી લઈશું. ચલો, તો આપણો ઠંડો ઠંડો કાજુ અંજીરનો મિલ્કશેક રેડી થઈ ગયો છે. આપણે સર્વ કરી લઈએ. ઉપરથી કાજુ, હવે ઉપરથી થોડા કાજુ નાખી દઈએ. થોડો કાજુનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. તો તૈયાર છે આપણો કાજુ અંજીર મિલ્કશેક. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.